નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં કલામય સંસ્કાર વાટિકા દ્વારા પાદરા નગરમાં છેલ્લા 7 વર્ષથી બાળકોને સંસ્કાર, સભ્યતા, સદાચાર અને નીતિમત્તાના પાઠ સાથે સંસ્કારનું સિંચન સાથે તાલીમ આપવામાં આવે છે. દીકરીઓ અને દીકરાઓની અલગ અલગ બેચમાં દર રવિવારે 3 કલાક તાલીમ આપવામાં આવે છે. તાલીમ વર્ગમાં તેઓને ભણતરની સાથે સાથે સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. રવિવારના રોજ 11મા તાલીમ વર્ગનો ઉદ્ઘાટન સમારોહ, જે રથયાત્રા સ્પેશિયલ બેચનું ઉદ્ઘાટન પાદરા શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના શૈક્ષણિક ક્ષેત્રે આગવું નામ ધરાવતા ગૌરાંગભાઈ પટેલના વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે આવેલ ગૌરાંગભાઈએ બાળકોને વિશેષ પ્રેરણા આપી માર્ગદર્શન પણ આપ્યું હતું.
કલામય સંસ્કાર વાટિકા છેલ્લા 7 વર્ષથી પાદરામાં સંસ્કૃતિ, સંસ્કાર, સભ્યતા અને સદાચારના ઉમદા પાઠોનું અધ્યયન બાળકોને કરાવતું રહ્યું છે. આજે અમે ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છે. 11મા નૂતન સત્રનો અમે પ્રારંભ કર્યો છે, જેનું હુલામણું નામ અમે રથયાત્રા સ્પેશિયલ બેચ આપ્યું છે, જેનો ઉદ્ઘાટન સમારોહ મહાપવિત્ર સ્થાન શ્રી વિઠ્ઠલનાથજી મંદિરે રાખવામાં આવેલો અને એમાં 11મા નૂતન સત્રનો અમે ઉદ્ઘાટન કરીને નવી નૂતન સત્રની ગર્લ્સને આપણે તાલીમ વર્ગમાં જોડીને તેઓને સારા સંસ્કાર અને શિષ્ટાચારના વર્ગોનો અધ્યયનને પાઠ કરાવીશું.